વાડીયાર પંથકના શંખેશ્વર ગામનું ગૌરવ સમાજ શ્રી જીજ્ઞાબેન શેઠનું ભારતના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે ગાંધી મિત્ર એવોર્ડથી સન્માનિત કરાયા હતા મહાનગરની ભીડમાં પુરાતન પરંપરાનું જતન કરતી શ્રી સુરેન્દ્રભાઈ પટેલની વિશાલામાં વિચાર યુટેન્સિલ્સ મ્યુઝિયમ કે જે ભારતના પરંપરાગત ધાતુઓના વાસણ માટે પ્રખ્યાત છે જેની સ્થાપના ઓગણીસો માં થઈ છે એનું નવીનીકરણ માનનીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના હસ્તે કરવામાં આવ્યું હતું સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન અને વઢિયાર ખારાપાટના કર્મવીરાંગના તરીકે ઓળખાતા છેવાડાના માનવીના હૃદય સમ્રાટ જીજ્ઞાબેન શેઠનું ગાંધી મિત્ર એવોર્ડ સન્માન કરવામાં આવ્યું હતું આ એવોર્ડથી અંતરિયાળ વિસ્તારમાં ચાલતા સેવા યજ્ઞની સુવાસ દૂર દૂર સુધી પહોંચી હતી અમિતભાઈ શાહની સાથે પૂર્વ શિક્ષણ શિક્ષણમંત્રીની શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ પણ હાજર રહ્યા હતા જીજ્ઞાબેન શેઠની સાથે શ્રી અલ્પેશભાઈ બારોટ અને શ્રી દિનેશભાઈ લાઠિયા પણ આ સન્માન પામ્યા હતા આ સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન પોઝિટિવ મીડિયાના પત્રકાર લેખક શ્રી રમેશભાઈ તન્ના સાહેબે કર્યું હતું